ગારિયાધારના નવાગામ રોડ બિસ્માર હાલતમાં, વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકામાં આવેલ નવાગામ રોડની હાલત મગરના પીઠ જેવી જોવા મળી છે. સાવરકુંડલા ગારિયાધાર હાઈવે રોડની હાલત ગંભીર જોવા મળી. આ રોડ પર મુસાફરી કરતા લોકો ભગવાન ભરોસે પોતાના જીવ જોખમમાં મૂકીને મુસાફરી કરે છે. આ રોડ પરથી હજારો લોકો રોજી રોટી માટે અપડાઉન કરે છે. આ રોડના ખાડાથી અતિ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખરાબ રોડને કારણે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. તંત્ર પાસે નવા રોડની આશા તો નથી રહી, પણ રોડના ખાડામાં મેટલ અથવા માટી પુરાવી આપે તેવી વિનંતી કરવામાં આવી રહી છે. Ashwin Kansagara, G news, Gariadhar.
Navagam road Gariyadhar road એવી બિસ્મિલ્લા હાલતમાં છે કે માણસો વારા કરીએ છોકરા અથવા તો કે ટુ વ્હીલર ભટકાઈને પડી રહ્યા છે. છોકરાઓ નિશાળે પણ જઈ નથી શકતા, કેવી બેકારીમાં હાલતમાં રોડ ઊભો રહ્યો છે અને ખાડા ઠેક ઠેકાણે અથવા કોઈ પણ માણસ બુઝુર્ગ કે એટલો બધો ઢોરનો પણ ત્રાસ છે કે મારા ગમે ત્યારે પસાડી દેશે, ગાડીઓવાળાનું ગમે એ આ તે આડું પડીને પણ પસાડે છે અને લોકો દવાખાને જઈ રહ્યા છે, છતાં આ લોકો કોઈ પણ રોડ મધ્યે ધ્યાન દઈ રહ્યા નથી. ખાડા પણ હાલતમાં તમે જોઈ શકો છો હાલની તારીખમાં કે કેટલા દોઢ દોઢ એક એક અડધો ફૂટના ખાડા પડી રહ્યા છે, તો કોઈ પણ લોકો ધ્યાન દેતા નથી. છતાં અથવા અમારી વિનંતી એટલી નગરપાલિકાને છે કે કાંઈ પણ નહીં તો હવે છેલ્લે બાકી ધૂળને માટી ફરીને પણ આમાં તમે આ પ્રયાસ કરીને ખાડા પૂરો, આટલી અમારી નમ્ર વિનંતી છે.